ફિલ્મ દશેરાનું ટ્રેલર ભવ્ય રીતે લોન્ચ કરવામાં આવ્યું હતું સુરતના લુપ સિનેમાસ ખાતે ભવ્ય કાર્યક્રમ સાથે લોન્ચ કરવામાં આવ્યું હતું સુરતના લૂપ સિનેમાસ ખાતે ભવ્ય કાર્યક્રમ સાથે લોન્ચ કરવામાં આવ્યું આ કાર્યક્રમની શરૂઆત ટીમ દશેરાના ગ્રાન્ડ ઇન્ટ્રોડક્શનથી થઈ હતી જ્યાં દર્શકોએ ઉષ્માભેર તાળીઓ અને ચીયર્સથી થી ટીમનું સ્વાગત કર્યું હતું ફિલ્મના નિર્દેશક પ્રોડ્યુસર્સ અને મુખ્ય કલાકારોએ સૌનું સ્વાગત કર્યું હતું ટ્રેલર બાદ ફિલ્મના નિર્દેશક ચિનમય નાયક પ્રોડ્યુસર વિરાજ દવે અને મુખ્ય કલાકારોએ મંચ ઉપરથી પોતાના અનુભવો શેર કર્યા હતા આ ફિલ્મ ચૌદમી નવેમ્બર બે હજાર રોજ સમગ્ર ગુજરાતના સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે નિર્દેશક ચિનમય નાયકે કહ્યું કે લોકોનો આ રિસ્પોન્સ જોઈને અમે પણ ખૂબ જ ખુશ છીએ દશેરા અમારી માટે ફક્ત ફિલ્મ નથી એ એક ભાવ છે એક વિશ્વાસ છે દરેક ફ્રેમમાં અમારી આત્માનો અંશ છે પ્રોડ્યુસર વિરાજ દવે વધુમાં ઉમેર્યું કે આ લોન્ચ પણ ફિલ્મ જેટલો જ શક્તિશાળી લાગવો જોઈએ એ હેતુથી અમે આખી ટીમે દિલથી મહેનત કરી હતી આજે દર્શકોની ઉર્જા એ સૌથી મોટું ઇનામ છે આ આ ફિલ્મ કાલ્પનિક છે પરંતુ એની અંદર જે બતાવવાની જે પ્રોસેસિસ છે એ મારા પોતાના અનુભવ 25 વર્ષની તંત્ર વિદ્યાની અંદર ના મારા એક્સપિરિયન્સીસ ને હું કહી શકું અને અમે એને એવી રીતે બતાવ્યું છે કે જે સિનેમેટિકલી ફેન્ટસી બતાવે અને ના કે કોઈ અલગ રીતે આપણે એને નેગેટિવ એમાં લઈ જઈ દશેરા નામ આખી વાર્તા જે છે એનો પર્વ દશેરા ને દિવસે પિક્ચર ની અંદર થાય છે માતાજીના પ્રાગટ્યનો દિવસ દશેરા ગણાય છે વાઘ માતા દિવસ તેથી પિક્ચર નામ દશેરા રાખવામાં આવે છે ફોર્ટીન્થ ઓફ નવેમ્બર શૂટિંગ કેવું કે તેઓ શૂટિંગ અમે મેક્સિમમ ડાંગ પછી આંબાપાડા માયાદેવી અને પછી બાકીનું જે સેટ છે જે ગુફા વગેરે છે એ અમે સુરતમાં રીક્રિએક્ટ કર્યું બહુ સારું લાગ્યું અને ફર્સ્ટ ટાઈમ છે મારું ઓકે સો આઈ ફીલ વેરી હેપી એન્ડ પ્રિવિલેજ કે ડિરેક્ટર સરે માર પર ટ્રસ્ટ કર્યું અને મને આ ચાન્સ છે બસ બધા આ પિક્ચર જોજો થેન્ક યુ સો મચ અમે લગભગ છેલ્લા સાત આઠ મહિનાથી આ ફિલ્મ બની રહી છે અને ગુજરાતમાં પહેલીવાર બી એફ એક્સ ના લેવલ પર આ એક ફિલ્મ બની છે ને ટ્રાયબલ સ્ટોરી છે અને હું મને યુબી મારા સન છે અમે બંને આ ફિલ્મમાં કામ કરી છીએ યુબી તમારો કેવો એક્સપિરિયન્સ રહ્યો મારા માટે બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો બહુ જ એક્સાઇટમેન્ટ છે મારા માટે સૌભાગ્ય છે કે મારા ફાધર સાથે હું આ ફિલ્મ કરું છું અને અમારા બંનેનો ડેબ્યુ છે ગુજરાતી સો કે ટ્રેલર જોઈ ને બહુ ખુશ ટ્રેલર બનાવ્યો છે અને બહુ જ છે આજ તો એક મોડલ ની જરૂર છે છેલ્લા ઘણા સમયથી ગુજરાતી ફિલ્મ સારા લેવલ આવી રહી છે અને આ પણ એક સારો અમારો પ્રયાસ છે અને આઈ હોપ કે બધાને ગમશે અને જે સ્કેલ છે આ ફિલ્મ નો એ સ્કેલ તમને બહુ બોલીવુડ કે સાઉથ ફિલ્મ કે હોલીવુડ એ લેવલના ના સ્કેલ ની બની છે એટલે આઈ હોપ કે બધાને કેમ